વાત કરીએ કમોસમી વરસાદની. દાહોદ જિલ્લાના વાતાવરણમાં સતત બીજા દિવસે પલટો જોવા મળી રહ્યો છે. દાહોદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. લીંબડી, મીરાખેડી, છાપરી વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે ગરમીથી લોકોને આંશિક રાહત મળી છે. તો ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મનીષ જૈન ફોનલાઈન પર જોડાયા છે. મનીષ, દાહોદમાં સતત બીજા દિવસે વાતાવરણ બદલાયું, કયા કયા વિસ્તારોમાં વરસાદ આજે?
જરૂરથી વાત કરીએ તો દાહોદના લીંબડી, મીરાખેડી, છાપરી સહિત દાહોદ જે આસપાસના વિસ્તારો છે, જે ગ્રામ્ય વિસ્તારોમાં ત્યાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને દિવસભર જે ગરમી અને ઉકળાટ હતી અને સમી સાંજે ફેર વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ગઈકાલે પણ બપોરે બાદ વાતાવરણ પલટો જોવા મળ્યો હતો. જોકે હાલ તો જે વરસાદ નોંધાયો છે જેના કારણે આસપાસના વિસ્તારોમાં જે ગરમીમાં લોકો તરબતર તેઓને ક્યાંક ને ક્યાંક ઠંડક મળી છે, પણ જે ખેડૂતોમાં પણ હાલ ચિંતા જોવા મળી રહી છે. જી.
આભાર મનીષ, જાણકારી આપવા માટે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના અંતરિયાળ વિસ્તારમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ. સરીબાર, કોકમ, મોહબી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. કેટલાક ગામોમાં કરા સાથે વરસાદની શરૂઆત થઈ છે. ગુજરાતમાં 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે પણ કરી છે અને આગાહીની વચ્ચે નર્મદાના ડેડિયાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. સંવાદદાતા કનકસિંહ ફોનલાઈન પર જોડાયા છે. કનકસિંહ, ડેડિયાપાડાના કયા કયા ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે વરસાદ?
ખાસ કરીને જણાવી દઉં કે મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલો ડેડિયાપાડા જે તાલુકો છે, જે નર્મદા જિલ્લામાં આવેલો છે. મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલા જે ગામો છે ડેડિયાપાડા તાલુકાના સરીબાર, મોરબી સહિતના અનેક ગામોમાં કમોસમી વરસાદ પડતાની સાથે ખેડૂતોમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી, આભાર કનકસિંહ તમામ જાણકારી આપવા માટે. તો આ તરફ ડાંગમાં પણ કરા સાથે વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદ ડાંગમાં પણ શરૂ થયો. સાપુતારા, શામ ગહાન સહિતના જે વિસ્તારો છે ત્યાં કરા સાથે વરસાદ પડ્યો છે. લોકોને ચોક્કસથી ગરમી અને ઉકળાટમાંથી રાહત મળી હશે, પરંતુ આ કમોસમી વરસાદ ઉનાળુ પાક લેતા ખેડૂતો માટે ક્યાંક મુસીબતનો વરસાદ સાબિત થઈ શકે છે. વરસાદની એક તરફ આગાહી છે, ત્યારે આગાહીના પગલે સાપુતારા, શામગહાન સહિતના આસપાસના વિસ્તારમાં બરફના કરા સાથે વરસાદ વરસ્યો. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ શરૂ થતા લોકોને ગરમીથી રાહત મળી છે. આ સાથે ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સાપુતારા ખાતે જે પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય છે તેમનામાં ખુશીનો માહોલ ચોક્કસથી છવાયો છે, કારણ કે વાતાવરણ પલટાયું છે. અસહ્ય બાફ અને ઉકળાટમાંથી તેમને રાહત મળી. સંવાદદાતા સિદ્ધેશ ફોનલાઈન પર જોડાયા છે. સિદ્ધેશ, ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો, ક્યાં ક્યાં વરસાદ?
જી, ડાંગ જિલ્લામાં અચાનક બપોર સવાર બાદ અચાનક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મુખ્ય મથક આહવા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને ડાંગમાં અત્યારે નાગલી જે પાક છે એ સૌથી વધારે થતો હોય છે અને તૈયાર પાકને નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે. ખાસ કરીને એકમાત્ર ગિરિમથક સાપુતારા પણ આવ્યું છે, ત્યાં પણ મોટી સંખ્યામાં આજે સહેલાણીઓ ડાંગ જિલ્લા ફરવા જતા હોય છે, ત્યારે પણ વરસાદની મજા માણતા સહેલાણીઓ પણ અત્યારે દેખાઈ રહ્યા છે. ખાસ કરીને ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીના ગામો છે ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી ભર ઉનાળે વરસાદ વરસી શકે છે, તે ક્યાંક ને ક્યાંક ડાંગ જિલ્લામાં સાચી પડી છે. અન્ય તાલુકાઓમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને લઈને ખેડૂતોની ચિંતા વધી છે. જી.
આભાર સિદ્ધેશ, જાણકારી આપવા માટે.